જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ-૪ વિષય ગણિત પ્રેક્ટિસ વર્કમાં પ્રકરણ નંબર 7 જગ અને મગના દાખલા નંબર 12થી. દાખલા નંબર 12 છે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પહેલો દાખલો છે, જીતેન્દ્ર પાસે 2 લીટરની ઠંડા પીણાની બોટલ છે. તેણે તેમાંથી 450 મિલી પીણું પીધું. તેના મિત્રએ તેમાંથી 550 મિલી પીણું પીધું. તો હવે બોટલમાં કેટલું પીણું બાકી રહ્યું હશે? 450 મિલી જીતેન્દ્રએ પીધું અને 550 મિલી તેના મિત્રએ પીધું, તો કુલ કેટલું પીણું પીવાયું? તો આપણે એનો સરવાળો કરી લઈએ. અહીંયા 0 આવશે, 5 ને 5 10, 10 0 વધી 1, 4 ને 1 5 ને 5 10, 1000 ml કુલ પીણું પીધું. હવે 2 લીટર બરાબર 2000 મિલી, તો 2000 મિલી પીણું બોટલમાં હતું. હવે આ જે 1000 છે, 1000 મિલી પીણું પીધું, તો હવે કુલ કેટલું બાકી રહ્યું? તો 2000માંથી 1000 જાય તો 1000, 1000 મિલી પીણું બાકી રહ્યું. જવાબ છે 1000 મિલી બોટલમાં પીણું બાકી રહ્યું હશે. બીજું છે, 1 કપ ચા બનાવવા 30 મિલી દૂધ વપરાય છે, તો આવા 45 કપ ચા બનાવવા કેટલા દૂધની જરૂર પડે? કપ ચા છે કપમાં અને દૂધ મિલી. 1 કપ ચા બનાવવા માટે 30 મિલી દૂધ વપરાય તો 45 કપમાં કેટલું દૂધ? ક્રોસ ગુણાકાર કરીશું, 45 ગુણ્યા 30, 45 ગુણ્યા 3 કરીશું, 3 પચા 15 5 વધી 1, 3 ચોક 12 ને 1 13, પાછળ એક 0 લગાવીશું, 1350 મિલી દૂધ. તો જવાબ કરીને લખીશું 1350 મિલી દૂધની જરૂર પડે. ત્રીજું છે, એક ચા સ્ટોલવાળો ચા બનાવવામાં રોજનું 5 લીટર 500 મિલી દૂધ વાપરે છે, તો તે એક અઠવાડિયામાં કેટલું દૂધ વાપરે? 5 લીટર 500 મિલી બરાબર 5500 મિલી. દિવસ અને દૂધ છે મિલીમાં. એક દિવસમાં 5500 મિલી દૂધ વાપરે તો 7 દિવસ, એટલે કે એક અઠવાડિયાના 7 દિવસ થાય, તો 7 દિવસનું કેટલું? ક્રોસ ગુણાકાર 5500 ગુણ્યા 7, તો 7 પંચા 3500 5 વધી 3, 7 પંચા 35 ને 3 38, એટલે 385, પાછળ 2 0, 38,500 મિલી બરાબર 38 લીટર અને 500 મિલીલીટર. જવાબ કરીને લખીશું, એક અઠવાડિયામાં તે 38 લીટર 500 મિલી દૂધ વાપરે. ચોથું છે, 2 લીટર જ્યુસ સમાવતી એક બોટલમાંથી 200 મિલીના કેટલા ગ્લાસ ભરી શકાય?
2 લીટર બરાબર 2000 મિલી. 200 મિલીનો એક ગ્લાસ તો 2000 મિલીના કેટલા? ક્રોસ ગુણાકાર 2000 ભાગ્યા 200, 2 ઝીરો કટ, 2 દાન 20, 10 ગ્લાસ. 200 મિલીના 10 ગ્લાસ ભરી શકાય. પાંચમું છે, એક 2 લીટર 500 મિલી પ્રવાહી ડિટર્જન્ટની બોટલમાંથી મંજરીએ 750 મિલી પ્રવાહી ડિટર્જન્ટ વાપર્યો, તો હવે બોટલમાં કેટલો પ્રવાહી ડિટર્જન્ટ બાકી રહ્યો હશે? લીટર અને મિલી, બરાબર? 2 લીટર 500 મિલી ડિટર્જન્ટ હતો, 750 મિલી ડિટર્જન્ટ વાપર્યો, તો હવે ઝીરોમાંથી ઝીરો અહીંયા બાદબાકી કરીશું, અહીંયા ઝીરો રહેશે, ઝીરોમાંથી 5 નહીં જાય, 5 ચેકીને 4 અને 0 ચેકીને 10, 10માંથી 5 જાય તો 5. હવે 4માંથી 7 ના જાય માટે દશક લઈશું, 2 ચેકીને 1 અને અહીંયા 4 ચેકીને 14, આગળ 1 મૂકીશું. 14માંથી 7 જાય તો 7, 1ના 1. આટલો ડિટર્જન્ટ બાકી રહ્યો. તો જવાબ કરીને લખીશું, હવે બોટલમાં 1 લીટર 750 મિલી પ્રવાહી ડિટર્જન્ટ બાકી રહ્યો. છઠ્ઠું છે, એક કુટુંબમાં એક મહિનામાં 40 લીટર દૂધ વપરાય છે, તો આ કુટુંબમાં 9 મહિનામાં કેટલું દૂધ વપરાય? એક મહિનામાં 40 લીટર દૂધ વપરાય તો 9 મહિનામાં કેટલું? ક્રોસ ગુણાકાર 9 ગુણ્યા 40, 9 ચોક 36, પાછળ 1 0, 336 લીટર દૂધ. જવાબ કરી નાખીશું, આ કુટુંબમાં 9 મહિનામાં 360 લીટર દૂધ વપરાય. સાતમું છે, દર્શિતા 4 વ્યક્તિઓનો મિલ્કશેક બનાવવા માટે 600 મિલી આઈસ્ક્રીમ વાપરે છે, તો 10 વ્યક્તિઓના મિલ્કશેક બનાવવા માટે કેટલા આઈસ્ક્રીમની જરૂર પડે? વ્યક્તિ છે અને આઈસ્ક્રીમ મિલીમાં, તો 4 વ્યક્તિઓનો 600 મિલી આઈસ્ક્રીમ, તો 10 વ્યક્તિઓનો કેટલો? તો ક્રોસ ગુણાકાર 600 ગુણ્યા 10 ભાગ્યા 4, 15 ચોક 60, બરાબર? આ 0 બાકી રહેશે, 15 ચોક 60 અને આ 2 0, 15 એકા 15 અને આ બે પાછળ અને પાછળ 2 0, તો 1500 મિલી. તો જવાબ કરીને લખીશું, 10 વ્યક્તિઓના મિલ્કશેક બનાવવા માટે 1500 મિલી આઈસ્ક્રીમની જરૂર પડે. આઠમું છે, ડૉક્ટરે દર્દીને રોજ 25 મિલી કફ સિરપ લેવાનું કહ્યું. દર્દીએ 5 દિવસમાં કુલ કેટલી કફ સિરપ લીધી હશે? દિવસ છે અને કફ સિરપ મિલીમાં, એક દિવસમાં 25 મિલી કફ સિરપ, તો 5 દિવસમાં કેટલી? ક્રોસ ગુણાકાર 25 ગુણ્યા 5, 25 પંચા 125 મિલી. તો જવાબ કરીને લખીશું, દર્દીએ 5 દિવસમાં કુલ 125 મિલી કફ સિરપ લીધી હશે. નવમો છે, એક બાઇક 1 લીટર પેટ્રોલમાં 60 કિલોમીટર અંતર કાપે છે, તો 540 કિલોમીટર અંતર કાપવા તેમાં કેટલા પેટ્રોલની જરૂર પડે?
અંતર છે કિમીમાં અને પેટ્રોલ લીટરમાં. 60 કિમી માટે 1 લીટર પેટ્રોલ, તો 540 કિમી માટે કેટલું? ક્રોસ ગુણાકાર 540 ભાગ્યા 60. 9 6 54, 0 0 કટ, તો 9 લીટર. જવાબ કરીને લખીશું, 9 લીટર પેટ્રોલની જરૂર પડે. દસમું છે, એક કુટુંબમાં એક દિવસમાં 280 લીટર પાણી વપરાય છે, તો આ કુટુંબ અઠવાડિયામાં કેટલું પાણી વાપરે? એક અઠવાડિયું બરાબર 7 દિવસ. અહીંયા દિવસ છે, પાણી લીટરમાં. એક દિવસમાં 280 લીટર પાણી વપરાય તો 7 દિવસમાં કેટલું? ક્રોસ ગુણાકાર 280 ગુણ્યા 7. 28 ગુણ્યા 7 કરીશું, પાછળ 0 રવા દઈશું. 7 અઠા 56નો 6, વધી 5, 7 દુ 14 ને 5 19, તો 196 લીટર. 196, પાછળ આ 0 એડ કરીશું, 1960 લીટર થાય. જવાબ કરીને લખીશું, આ કુટુંબ અઠવાડિયામાં 1960 લીટર પાણી વાપરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે જ આપણો આજનો વીડિયો પૂર્ણ થાય છે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. વિદ્યાર્થીઓ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મારા દરેક પ્લેલિસ્ટની લિંક મળી જશે, જેમાં જઈને તમે તમારા મનપસંદ વીડિયો જોઈ શકશો. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.